ગુજરાતીમાં કહેવત છે કે વાડ જ ચીભડા ગળે તો પછી બીજાનું શું કહેવું? રાજકોટના મેયર નયનાબેન પેઢડિયાના પતિએ સંત કબીર રોડ ઉપર ગેરકાયદે બાંધકામ કર્યું હોવાનો ખુલાસો થયો છે. બુધવારે મળેલી રાજકોટ મનપાની સામાન્ય સભામાં વિપક્ષે આ ખુલાસો કરતા શાસક પક્ષ ભાજપને નીચા જોણું થયું છે. આ બાંધકામ કાયદેસર હોવાનો મેયરે દાવો કર્યાના 24 કલાકમાં મનપાએ ગેરકાયદે બાંધકામની નોટિસ પાઠવતા મેયરના જુઠ્ઠાણાનો પર્દાફાશ થયો છે. ત્યારે શહેરના ગેરકાયદે બાંધકામો દૂર કરતા પહેલાં મનપા મેયરનું બાંધકામ દૂર કરે છે કે કેમ, કે પછી તેરી ભી ચૂપ ઓર મેરી ભી ચૂપ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુરેશ વણોલ અને આપ જોઈ રહ્યા છો Benefit News. આપ જોઈ રહ્યા છો તે રાજકોટના સંત કબીર રોડ ઉપર નંદુબાગમાં થયેલું બાંધકામ છે. રાજકોટના મેયર નયનાબેન પેઢડિયાના પતિએ બાંધકામના નિયમોનો ઉલાળ્યો કરીને ગેરકાયદે બાંધકામ ચણી દીધું છે. ગરીબો અને મધ્યમવર્ગીય પરિવારોના ગેરકાયદે બાંધકામ દૂર કરતા મનપાના અધિકારીઓને મેયરનું ગેરકાયદે બાંધકામ દેખાયું નથી. બુધવારે મળેલી મનપાની સામાન્ય સભામાં વિપક્ષે ખુલાસો કરતા કુંભકર્ણની નિંદ્રામાં પોઢેલા મનપાના તંત્રએ ગેરકાયદે બાંધકામની નોટિસ પાઠવીને હાલ પૂરતી કામગીરી રોકાવી દીધી છે. માધ્યમોના આકરા સવાલ વચ્ચે મનપાનો કર્મચારી કેવા જવાબ આપી રહ્યો છે તે સાંભળો તેના મુખેથી.
અક્ષય આરદેશના.
અક્ષયભાઈ, શું તમે કાર્યવાહી કરી છે અહીંયા?
બસ અત્યારે જોવા આવેલા હતા, કામ ચાલુ છે, બંધ છે, શું છે, સાહેબની સૂચના પ્રમાણે હવે પાછો ઉપર રિપોર્ટ કરશું.
સાહેબ, શેની નોટિસ શેની આપી છે આપણે?
નોટિસ આપી છે તમે?
એ પ્લીઝ અમારા પીઆરઓ બ્રાન્ચનો સંપર્ક કરજો, એ તમને માહિતી આપશે.
એટલે કંઈક 260 260.
તમે ટીપી વિભાગમાં જ છો?
હા,
શું કામગીરી કરો છો?
Assistant engineer.
હા, તો તમને તો ખ્યાલ હોય કે નોટિસ આપી છે, કયા પ્રકારની નોટિસ આપી છે?
સાહેબ, શું જોયું અત્યારે? શું જોયું? શું
અત્યારે કામ ચાલુ છે કે નથી ચાલુ એ જ રિપોર્ટ કરવા
આ બાંધકામ કેવું છે અત્યારે?
આ ક્યારથી અટકાવી દીધું કામ?
આવ્યા હતા. કામ આની પહેલા અટકાવવા આવેલા હતા.
આ અહીંયા આ બાંધકામ કેવું છે?
આજે એ જ જોવા આવેલા છીએ, બરાબર છે. એમના નિયમો પ્રમાણેની હવે કાર્યવાહી આપણે કરશું.
શું આમાં શું ખામી શું છે? આ બાંધકામમાં ખામી શું છે સાહેબ?
અત્યારે ખાલી કામ ચાલુ છે કે બંધ છે એ ચેક કરવા આવેલા હતા.
પણ આ બાંધકામમાં તમે પ્રાથમિક તમે આમાં ખામી શું લાગે છે અત્યારે?
એના માટેનું આપણે એમને આપેલી છે. હવે એ લોકો રજૂઆત કરશે, ત્યારબાદ બાકીના સાહેબો નક્કી કરશે કે એમાં પ્રશ્ન શું છે.
આમાં ડિમોલિશન થઈ શકે ખરા?
એ આગળની કાર્યવાહી જે કરવાની હશે ઉપરના અધિકારી સાહેબ.
તો કોણ કરશે? પણ તમે અત્યારે આમાં જોયું આ વસ્તુ અહીંયા શું જોયું? શું તમને પ્રાથમિક રિપોર્ટ તમે શું આ
અત્યારે આવ્યા છીએ, કામ ચાલુ છે કે બંધ છે એ ખાસ જોવા માટે કે આપણે એમને કામ બંધ કરવા કીધું, અત્યારે કામ બંધ છે એ જોવા આવેલા હતા. હું હવે ઉપર રિપોર્ટ કરીશ.
રિપોર્ટ કર, શું રિપોર્ટ કરશો તમે?
કામ હાલ બંધ છે, બરાબર છે, પછી નિયમોસારની આગળ સાહેબ કાર્યવાહી કરશે.
બુધવારે મળેલી રાજકોટ મનપાની ચાલુ ટર્મની છેલ્લી સામાન્ય સભામાં મેયરના પતિ દ્વારા કરાયેલા ગેરકાયદે બાંધકામનો ખુલાસો થવાનો હોવાથી વિપક્ષને બોલવા નહીં દઈને સામાન્ય સભા આટોપી લેવામાં આવી હતી.
આ લોકશાહીનું ખૂન છે. સંસદથી લઈને પંચાયત સુધી દરેક વિરોધ પક્ષ હોય એના સભ્યને, એના નેતાને બોર્ડમાં બોલવાનો સંપૂર્ણ અધિકાર છે, બોલવા ફરજિયાત દેવા પડે છે. પરંતુ રાજકોટના મેયરને એવું ટેન્શન હતું કે વશરામભાઈ સાગઠિયા ઊભા થશે અને મારા હસબન્ડે કરેલા કૌભાંડો બહાર પાડશે, એટલા માટે મને બોલવા નથી દીધો. એનો આજે જ દાખલો છે, સૂચિતમાં પોતે બાંધકામો બનાવે છે.
મેયરના પતિએ ગેરકાયદે બાંધકામ કરીને નિયમોનો ઉલાળ્યો કરવાથી રાજકોટ મનપાએ ગેરકાયદે બાંધકામની નોટિસ આપી છે, જ્યારે આ સ્થળે કામગીરી પણ અટકાવી દીધી છે. તેમ છતાં મેયર કંઈ પણ ખોટું નહીં કર્યું હોવાનો રાગ આલાપી રહ્યા છે.
વોર્ડ નંબર 5ની અંદર સંત કબીર રોડ ઉપર જે નંદુબાગ વિસ્તાર કહેવામાં આવે છે ને ઓળખાય છે, એ નંદુબાગ વિસ્તાર છે એ અમારી જૂની જે વાડીઓ હતી, વાડીપડામાંથી જ્યારે સોસાયટીઓ બનેલી છે, એ જગ્યા વર્ષોથી અમને બાપ દાદાએ આપેલી છે. ઘણા વર્ષની આ જગ્યા હોય, રોડ પહોળો થયો તો એ રોડ સુધીની આ જગ્યા હતી. જ્યારે સરકારે માપણી કરી તો એટલી જગ્યા ખાલી કરી અને અમે પાડવાની પણ ત્યારે વર્ષો પહેલાં મંજૂરી આપી દીધી હતી. અત્યારે જે કાંઈ છે એ અમારા બાપદાદાએ અમને આપેલી જગ્યામાં કર્યું છે બાંધકામ. એમાં એક પણ ફૂટ કે અડધો પણ ફૂટ મેં સરકારની કોઈ જગ્યા દબાવેલી નથી. અને જે કાંઈ બાંધકામ છે એ આપ તમે પણ જોઈ શકો છો. આજ તમે પણ ત્યાં ગયા હતા. હું એક મેયર છું, તો મેયર તરીકે હું પણ મારા 55 વારના સૂચિતના મકાનમાં હું રહું છું. મેં રાજકોટની અંદર પણ અનલીગલી બાંધકામમાં ક્યાંય પણ મેં નોટિસ આપેલી નથી. એટલે સંત કબીર રોડ ઉપરનું બાંધકામમાં જે જગ્યા છે એ અમારી વારસાઈ આપેલી જગ્યા, એમાં અમે બાંધકામ કરેલું છે.
બેન, ઇમ્પેક્ટ ફી પણ નથી ભરી અને સૂચિતમાં બાંધકામ ન કરી શકાય.
એ પ્રક્રિયાની અંદર ચાલુ છે અત્યારે. મેં કોઈ ખોટું કર્યું નથી. મૂળ જગ્યા છે એ અમારા વર્ષોથી બધાને આજુબાજુના વિસ્તારવાળાને પણ ખબર છે. આપ તમે ત્યાં પૂછીને પણ આવેલા છો. એ જગ્યા વર્ષોથી અમારી બોલે છે અને દસ્તાવેજની અંદર કાચા દસ્તાવેજમાં પણ એમાં નામ બોલે છે. જે
નિયમ બેન એવો હોય છે કે સૂચિતમાં બાંધકામ, નવું બાંધકામ ન કરી શકીએ, પણ આ નવું બાંધકામ થઈ રહ્યું છે.
કોર્પોરેશન જે આદેશ આપશે એ આદેશ પ્રમાણે અમે રહેશું. મેં ખોટું કર્યું નથી, હું ગર્વથી કહું છું. આ એક મોટો પરિવાર છે, આપણો પોતાનો પરિવાર હોય એમાં પણ ક્યાંક મન દુઃખ મત દુઃખ જે કાંઈ હોય, હું તો મોટા મનથી રહેવાવાળી છું, ભૂલી જવાનું. તમે જે આક્ષેપ કરતા હોય કોઈ વિશે તો હું એમાં પડવા માગતી નથી. પણ આ જગ્યા છે એ મૂળ અમારી છે, પોતાની જગ્યા છે અને એમાં બાંધકામ કર્યું છે, પણ કોર્પોરેશન જે આદેશ આપશે એ આદેશ પ્રમાણે કામ કરશું.
આ એ પ્રક્રિયા ચાલુ છે. મારા ઘરના બેંકની અંદર સર્વિસ કરે છે. કોઈ અનલીગલી ખોટું કામ કરીને મેં આ બાંધકામ કર્યું નથી. લોન લઈને આ બાંધકામ મેં કરેલું છે.